નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ભાવનગર જિલ્લાની કારોબારીની મિટિંગ સણોસરા ખાતે મળી. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ભાવનગર જિલ્લાની કારોબારીની મિટિંગ સણોસરા ખાતે મળી હતી, જેમાં નવા વરાયેલા હોદ્દેદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મિટિંગનું ભવ્ય આયોજન સણોસરાના હોદ્દેદારોના યજમાન પદે કરવામાં આવ્યું હતું. જેમાં નવા વરાયેલા પ્રમુખો, મંત્રીઓ, યુવા પાંખ, મીડિયા ટીમ સહિત હોદ્દેદારોને આવકારી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરોક્ત આયોજન ભાવનગર જિલ્લા લીગલ સેલના અધ્યક્ષ અશોકદાદાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ પ્રસંગે લીગલ સેલના વાઇસ પ્રેસિડેન્ટ અજયભાઈ શુકલ, જિલ્લા પ્રમુખ દીપકભાઈ જાની, અમિતભાઈ ત્રિવેદી, હિરેનભાઈ જાની, પ્રમુખ બાર એસોસિએશન તેમજ નીરવભાઈ જોશી, પ્રમુખ યુવા મોરચો બીજેપી ઉપસ્થિત રહ્યા હતા.
સૌ સણોસરાના આંગણે પધાર્યા એ અમારા માટે ખૂબ હર્ષની અને આનંદની ઘડી છે. અને હવે આપણે સંગઠન માટે ભેગા થઈએ છીએ. સંગઠનની જરૂર શા માટે પડી આપણે? તો એ અવગણના હવે શા માટે? તો એનું આપણે કારણ શોધવું પડે. આપણને માન ગમે, સન્માન ગમે, આપણને કોઈક કેમ છો એમ વ્યવસ્થિત. હવે આપણે રસ્તે હાલ્યા જતા હોય ને કોઈ આપણું નોંધ ન લે કે આપણે દાદા દાદા જે થતા હતા એને બદલે આપણું કોઈ મૂલ્ય ન થતું હોય એવી પોઝિશન છે. તો હવે એમાંથી આપણે બહાર આવીને આપણું કાંઈક માન સન્માન જળવાવું જોઈએ, બે જણા આપણને પૂછવા જોઈએ તો આપણું બ્રહ્મતેજ ગણાય. તો એ માટે થઈને શું કરવું જોઈએ? કળિયુગ છે તો કળિયુગમાં સંગઠન એ જ શક્તિ છે આપણી. તો હવે મોડું નથી કરવું, એટલે એ સમજી વિચારીને આપણે પહેલા પ્રયોગ કરી જોઈએ. તો શુક્લ સાહેબે એણે એક પ્રમુખ સાહેબને ભાવનગર જિલ્લામાં નિમ્યા હતા, પણ બહુ કાંઈ કામ સંગઠનનું આગળ ન વધી શક્યું અને અમે ગામડામાં સંગઠનમાં આગળ વધી રહ્યા હતા. તો અજય સાહેબ અને સાહેબે અમારી નોંધ લીધી અને કે ગામડામાં આ બધું સંગઠન પહોંચે અને ખાલી નામ માટે નહીં, એકાબીજાને ઉપયોગમાં આવી અને કાંઈક ભેગા થશું તો જ આપણું વર્ચસ્વ જળવાઈ રહેશે, નહીંતર આપણે ફેંકાતા જઈએ છીએ. તો આના અનુસંધાને આપણે સૌએ અહીંયા ભેગા થવાનું વિચાર્યું છે. અને ગામડામાં પણ કામ થાય, સિટીમાં કામ થાય એમ ગામડામાં પણ આપણું કામ થાય અને સૌ બીજી જ્ઞાતિના, બીજા ધર્મના આપણી નોંધ લેતા થાય એ વધારે જરૂરી છે. એટલા માટે થઈને આપણે આ સંગઠનમાં ભેગા થયા છીએ અને અહીંયા આપ સૌ પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આવકારીએ છીએ અમે.
અમિતભાઈ લીગલ કમિટીના વાઇસ ચેરમેન છે. અમિતભાઈ, આ બાજુ આવો.
કે પાલીતાણા, વલભીપુર, જ્યાં આપણે જે બેનર નીચે કામ કરીએ છીએ સમાજના, એ કામ ચાલુ જ રાખવાના છે. પણ જ્યારે જરૂર પડે ત્યારે આ બેનર નીચે આવી અને આપણે સાથે કામ કરવાનું છે અને સમાજને એક નવી દિશા આપવા માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરવાનો છે. મોબાઈલ ટુ મોબાઈલ જતો રહે એટલે આવા જેટલા કુરિવાજો છે આપણે એને દૂર કરવાના છે. સમાજને કઈ રીતે આપણે સંગઠિત કરીએ એ માટે વિચારવાનું છે. દરેકના વિચારો આપણે લેવાના છે. સમાજ આગળ આપણે અત્યારે આજે પહેલી બેઠક સણોસરાએ પહેલા સૌ પ્રથમ તો અભિનંદન આપવા પડે સણોસરાની ટીમને કે આ જવાબદારી એણે લીધી. અમારા રાજુભાઈ પુરોહિત છે, બહુ સરસ ઊંધિયું બનાવે, એટલે જો ઊભા છે હવે વર્ષો અમે તો અહીંયા parsuram જયંતિ હોય એટલે અમારે સવારમાં સિહોરમાં આવવું જોઈએ, બપોર પછી આવી જાય, એટલે અમે બપોર પછી અહીંયા આવીએ અને એના હાથનું ઊંધિયું ખાવા આવીએ એટલે અમને મજા જ આવે. એટલે મેં કીધું અમારા રાજુભાઈ કે ઓળો રોટલો, મેં કીધું ઓળો રોટલો નહીં, રાજુભાઈ કહેવાનું ઊંધિયું બનાવવાનું છે. એટલે રાજુભાઈને મેં ફોન કર્યો, મેં કીધું ઊંધિયું ને પૂરી તમારે કરવાના છે. કે કાંઈ વાંધો નહીં, થઈ જશે. એટલે સણોસરાને મારે એટલા માટે અભિનંદન આપવા પડે કે પહેલી જવાબદારી એણે લીધી તાલુકા લેવલે અને આ કારોબારીને બોલાવવા માટે આખા જિલ્લાના આગેવાનો અહીંયા પધાર્યા. એ સણોસરા માટે ગર્વની વાત છે કે આખા જિલ્લાના આગેવાનો આવ્યા. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક તાલુકામાં મિટિંગ કરશું. જે આજે સણોસરા પંથકમાં આપણે જેમને નિમણૂકો આપી છે એમણે આજે સન્માનિત કરશું. એવી રીતે દરેક તાલુકામાં આપણે મિટિંગ કરી, દરેક તાલુકામાં કદાચ કોઈને જમણવારની અગવડતા હોય તો ન કરે તો ચાલશે, મિટિંગ થાય જરૂરી છે. જમણવાર તો ખાલી આપણે રાજુભાઈ પ્રેમ છે એટલે કહીએ, પણ આપણે મિટિંગ કરવાની છે. ત્યાંના જે હોદ્દેદારોને આપણે નિમણૂક આપી છે એને ત્યાંના લોકોની વચ્ચે આપણે દાખલા તરીકે વલભીપુર હોય તો વલભીપુરમાં જેટલા લોકો નિમણૂક આપી છે વલભીપુર બ્રહ્મ સમાજના દરેક લોકો હાજર હોય એની વચ્ચે આપણે સન્માનિત કરીએ તો એને થોડુંક એના ગામમાં એના એરિયામાં થોડું એનું વર્ચસ્વ વધે, એને સમાજની ભાવના વધે કે લાવો ભાઈ આગેવાન છે. તો આવા બધા કારણોસર અમે એક એવો નિર્ણય લીધો છે કે જે પંથકમાં આપણે મિટિંગ કરીએ જે તાલુકા લેવલે, ત્યાં આપણે એમના એ એરિયાના આગેવાનોને આપણે છે ને હોદ્દેદારો તરીકે નિમણૂક કરી છે એને આપણે સન્માનિત કરવા.
આપણે બ્રહ્મ સમાજનું સંમેલન વર્ષોથી સાંઈરામ દવે જ્યારે સમૂહ જ્યારે ભાવેશભાઈ રાજ્યગુરુએ કરી ત્યારે એવું કીધું હતું કે brahman એ બુદ્ધિશાળી સમાજ છે, એને સંગઠિત કરવો, એને એકત્ર કરવો એટલે એ લોઢાના ચણા જેવા ચાવા જેવું કામ છે. કારણ કે બુદ્ધિશાળી કોમ હોય એ ભેગી ના થાય. કા તમારી ઉપર દુઃખ પડે, કા તમારી ઉપર સંકટ આવે, કા આપત્તિ આવે, તો તમને તમારો ભાઈ સાંભળે, કા પાડોશી સાંભળે, કા તમને તમારો સમાજ સાંભળે. આ દુઃખ આવે તો સ્થિતિનું સર્જન થાય. સુખમાં તમને ભગવાન પણ સાંભળતો નથી. આ નવી વાસ્તવિકતા. જે ગતિએ શૂન્યની શોધ થઈ હોય, એ ચંદ્ર ઉપર જવાની શોધ થઈ હોય, કે કોઈ એરોપ્લેનની શોધ થઈ હોય, કે રામાનુજ ગણિત શાસ્ત્રી તરીકે શોધ કરી હોય, brahman તરીકેનું તપ અને તેજ હતું એટલે આ વિશ્વને એનું પરિણામ મળ્યું. સાક્ષી એ લડાઈ લડ્યા પછી એને કામ કર્યું કે બ્રાહ્મણના દીકરાને સંધ્યા કરતા શરૂ કર્યા. બ્રાહ્મણના દીકરાને ભવિષ્યમાં ભીખ ના માગવી પડે. ભિક્ષા તો આપણો ધર્મ છે, પણ ભીખ ના માગવી પડે, અધમ કક્ષે brahman ના ભોગે. એ માટે સ્વામીજીએ સંધ્યા શરૂ કરાવી કે brahman સંધ્યા તરફ વળે. બીજું શરૂ કરાવ્યું કે દર મહિને ચૌદશની અથવા પ્રદોષની રાત્રિ આપણે શિવરાત્રી પૂજા દર મહિને કરીએ છીએ. 5 યુવાનોથી શરૂ થયેલી અમારી શિવરાત્રીની પૂજા અત્યારે દર મહિને અમારી શિવરાત્રીમાં 35 જેટલા ભૂદેવો આવે છે. અને હું એની કૃપા કહું છું, એના આશીર્વાદ કહું છું. આ કાકા પણ અમારી જોડે આવે છે, ધનદીપભાઈ હોય છે ઘણી વાર. દાદાની અને ભગવાન ભોળાનાથની કૃપા છે હિરણભાઈ કે 10 વર્ષથી અખંડ શિવરાત્રી થાય છે. એની વગર ફળને તેજ ને તપ મળતું નથી, એની કૃપા હોય છે. પોતાનો પાવર, પોતાની હોશિયારી, પોતાની બુદ્ધિ ઈશ્વરની આમ એક જ ઝટકામાં ગુમ થતા વાર લાગતી નથી. પોતાની અંદર બળાશ હોય કે હું કાંઈક છું, આ ઈશ્વરની કૃપા વગર તણખલું પણ હલતું નથી. બ્રાહ્મણે ઈશ્વરને છોડીને પોતાની બુદ્ધિનો ઉપયોગ કરવાનો શરૂ કર્યો ને એટલે brahman આજના કળિયુગમાં હેરાન થાય છે. શિવનું શરણ પકડી લ્યો, કાંઈ દુઃખ જ નથી. આ 2.5 વર્ષથી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. કેવલ ને કેવલ એનું બેકગ્રાઉન્ડ છે આ ભગવતી અને શિવનું. એટલે જાતિવાદ, રાષ્ટ્રવાદ, જાતવાદ આ બધા વિષય કરતા હું એવું માનું કે પોતાનું કર્મ તમે નહીં બોલો ને તો દુનિયા તમને ક્યારેય નહીં બોલે. આપણે શિખા રાખવામાં શરમ છે ને ભાઈ? 10 વર્ષથી મેં શિખા મારી કપાવી નથી, માણસ અડે જ નહીં. આ સચિવાલયમાં ગાંધીનગરમાં જાય એટલે કોઈ પણ આઈએસ કે આઈપીએસ હોય ને એ દાદા કે દાદા. આ સન્માન પ્રાપ્ત કરવા માટે તમે શિખા ન રાખી શકો. તમને ભસ્મ ત્રિકોણમાં તમને ઓલું થાય.
નીરવભાઈની વાત એકદમ સાચી છે કે આપણે સંધ્યા કરીએ, ભગવાનને યાદ કરીને જે વસ્તુ માંગીએ ને એ આપણને પ્રાપ્ત થાય જ છે. સમાજમાં આપણને ભૂદેવ તરીકે ઓળખવામાં આવે છે કે સૃષ્ટિના દેવો પછી ધરતી પરના દેવો હોય તો એ બ્રાહ્મણો છે. અને સંઘે શક્તિ કલિયુગે, આ કલિયુગમાં સંઘની શક્તિ આપણી શક્તિ છે, એ સંઘ શક્તિ સિવાય બધું નકામું છે. મિત્રો, ગુજરાતના બ્રાહ્મણોમાં જ કેમ આવી પરિસ્થિતિ છે? જાઓ યુપીમાં, આ વિવેક દુબેનું એન્કાઉન્ટર કર્યું, પણ એ વિવેક દુબે માટે મને ગર્વ છે. એ બ્રાહ્મણો છે. આજે એમપીમાં જાઓ, ત્યાંના બ્રાહ્મણોને જુઓ, રાજસ્થાનના બ્રાહ્મણોને જુઓ કે તમારી ગણના કરવી પડે છે. આપણે પાછળ એટલા માટે છીએ કે આપણે કુવામાં દેડકાની જેમ એકબીજાના ટાટિયા ખેંચવામાંથી ઊંચા આવતા નથી.